એટલા સુધી આવ્યા હા કંઈક. અત્યારે મનીષભાઈ એનું કમડળ ઓછું કરી રહ્યા છે અને હવે કઈ આવ્યું, કઈ આવ્યું? હવે એકવાર વિશાલ છે ને કમડળ ઓછું કરી રહ્યા છે અને હાલ ખરે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. જય માતાજી. તો આજે અમે આવ્યા છીએ કમડલ લઈને દોરવા આવી હતી. ભાઈ જોવો તમે, દરિયો હે ને અત્યારે વેલ થઈ રહી છે ને આજે હે ને આમ ઝીંગા વધારવા આવેલા છે ને એમ કહેવાય ને તો મનીષભાઈને એટલી બધી ઉતાવળ થઈ ગઈ ને તે મનીષભાઈ અત્યારે હે ને શીપના ઉખડવા વહી ગયા છે.
શીપ ને ઉખડવા.
કાં ભાઈ, હવે આપણે શીપના ઉખડવા જવા ને તો હાલો ભાઈ, આમ જોવો બનિયારો આગળ જોવો, શીપના એટલા ઉખડવાના કે વાહ જવા જો.
હા, હવે
હાલો તો હે ને ઉખડવા મળીને દરિયો ગાય ગામ આવી રહ્યું છે પાણી પાછું, એટલે હાલો.
તો અત્યારે વિશાલ કાકા શીપના ઉખડ્યા છે. આમ જોવો કેમ.
તો જો મિત્રો, હવે છે ને આપણે શીપના ઉખડવાનું ચાલુ કરી દીધું છે ને જો એટલા ઉખડી લીધા છે અને હવે આપણે છે ને હજી થોડા ઘણા બધા શીપના ઉખડવાના છે. તો ભાઈ જુઓ ચાલુ છે આપણું કામકાજ. તો હાલો શીપના ઉખડીને પછી તમને મળીએ.
તો અત્યારે વિશાલ કાકા શીપના ઉખડી રહ્યા, કેટલી સ્પીડમાં ઉખડી રહ્યા.
જુઓ કેટલું શીપ
આમ જોવો જ ખરા શીપના, તમે એકલા શીપના શીપના શીપના. ત્યાં વિશાલ કાકાની સ્પીડ તો જોવો તમે ખાલી. આમ જોવો, આમ એક અને એક ભેગની મુઠ્ઠી ભરી દો. આ તો એક શીપનું પડી ગયું.
પડી ગયું તો પડી ગયું, તો હવે શું કરશું, મારા હેઠે જઈને લઈ લેવા.
હવે શું કરે, લઈ લે. આમ જોવો
જુઓ
કેમ પણ હેઠ કામ ચાલુ છે. મનીષભાઈ એટલા શીપના ઉખડ્યા છે ને, આની પેલા એક ખોબો ભરી નાખ્યા. હા, આમ જો કેટલા છે થોડા ઘણા. અત્યારે વિશાલ કાકા શીપના કાઢી રહ્યા છે. જુઓ આવી રીતે કંઈક કાઢો ને શીપના.
તો મિત્રો શીપના આપણે કાઢી નાખ્યા છે, તમે જોઈ શકો છો. આ બધું શીપનું છે, જુઓ આ મેદાન મેદાન કરી નાખ્યું ને, પણ કાંઈ ઘટવા દી ના. દોર કેમ પણ મસ્ત મજા આવે કે વિડીયો જોવાની, કમેન્ટ કરજો તમે ખાલી આ ખીલી.
હવે દોરને બાંધે છે કમડલ હારે. કેમ પણ
ખોલ ભરો.
હા,
ઓલા ઓલા હે કે જો
કેમ પણ જોવો ખરા તમે.
કેમ પણ
ઘૂરખો બાંધી દીધો. કોને ઘૂરખો ખાવાનું મન થાય?
આનું શાક પાછું મિત્રો બહુ મીઠું થાય. તમે કમેન્ટ કરજો, ફૂલ સપોર્ટ કરજો. 1 લાખ વિડીયો પકડી ગયો. આનું શાક બનાવશે, જોવો તમે, 1 લાખ વ્યૂ આવી જવા જોવે ને તો આનું શાક બનાવશો. તો જો ભાઈ, તૈયાર કરી નાખ્યો છે આપણે, ઘોરખો તૈયાર કરી નાખ્યો. જો કેમ પણ મસ્ત કર્યો ને. હાલો તો હવે.
તો મિત્રો, આજે છે ને મનીષભાઈ એનું કમડલ આવ્યો છે ને, એવું એનું કમડલ કંઈક આવું છે. આમ જુઓ, અને એની હાટું શીપના કાઢે છે. એટલે આમ જુઓ તો ખરા, સાકુએ સાકુએ.
આખું નીકળે મિત્રો.
અરે, આખું જ નીકળે હો. જુઓ તો ખરા. મિત્રો, અત્યારે વિશાલકા કમડલ છે એ ઘા કરી રહ્યા છે અને જો આ લીધું અને એ જ એ હાલો જ્યુ. મિત્રો, અત્યારે વિશાલકા કમડલ ઓછું કરી રહ્યા છે અને કંઈક આવે કે ન આવે એ જોઈ. હાલો મિત્રો, કાંઈ નહીં હો, કાંઈ. એકવાર વિશાલ છે ને કમડલ ઓછું કરી રહ્યા છે અને હાલ ખરે પણ કાંઈ ન આવ્યું, કાંઈ એટલે કાંઈ ન આવ્યું. અને એ પાછું ઘા કરી દે. હાલો, ઘા નાખી દીધો. મેં એક આજ એવું વસ્તુ જોયું કે આમ જોવો, દરિયામાં કબૂતરા બેઠા, બે કબૂતરા હે બેઠા હે. વસ્તુ જોવા ના મળ્યું એટલે વિશાલ કે ભાગ્યા. આમ જો, આમ કમડલ બાંધીને ભાગ્યા. મિત્રો, આમાં જવો કે નાનું એવું ભૂંદરાનું બસ બેઠું પાણીમાં. મનીષભાઈ એનું કમડલ ઘા કરી દીધું છે અને કંઈક આવે તો જોઈ. અત્યારે મનીષભાઈને એક હોંઢિયું આવી ગયું એના કમડલમાં. હવે હોંઢિયું કર્યું છે.
આમ તો થોડુંક મોટું છે.
હા, મોટું તો હે ને હવે પાછા ઘા કરી દે. હલો ભાઈ, જીવ હો. હવે પછી બીજી ફેરી દેખાડું શું આવે. અત્યારે મનીષભાઈ એનું કમડળ ઓછું કરી રહ્યા છે અને હવે કઈ આવ્યું? કઈ આવ્યું? હવે કાંઈ નહીં આવ્યું, કાંઈ. વિશાલ કાંઈ એનું કમડળ ઓછું કરી રહ્યા છે અને હવે કાંઈ આવ્યું? કાંઈ નહીં આવ્યું મિત્રો, કાંઈ એટલે કાંઈ કાંઈ દેખાતું નહીં. હવે પૂરું થઈ ગયું, કોને ખબર. દરિયામાં કાંઈ વસ્તુ જોવા ન મળતી. મિત્રો, મનીષભાઈ જીગા ફેરવીને આ અહીંયા નાના એવા ખાડામાં કમડળ નાખ્યું છે. હવે કંઈક આવે તો જોઈ, નકર પછી હવે શું કરશું? મનીષભાઈ એનું કમડળ ઓછું કરી રહ્યા છે અને શું આવી ગયું મિત્રો? બે હોંડિયા, બે હે કે બે હોંડિયા લાગી ગયા હો.
અને વિશાલ કાકાને કાંઈ ન આવ્યું, મનીષભાઈને ત્રણ હોંડિયા પકડી લીધા. પેલા એક ને અત્યારે બે.
એક હોંડિયું કાંઈ
તો અહીંયા પડી ગયું છે. અને એક હોંડિયું દેખાડો. જો કેમ મનીષભાઈ ને વિશાલ કાકા છે ને એ અહીંયા બે હરીફાઈ લગાડી છે, કોને હોંડિયા વધારે આવે. તો મનીષભાઈ અહીંયા કમડલ નાખ્યું ને વિશાલ કાકા અહીંયા કમડલ નાખ્યું, એટલે એમ કીધું કે કોને હોંડિયા વધારે આવે. તો હવે જોઈ તો કોને હોંડિયા વધારે આવે. મિત્રો, અત્યારે બે ભાઈ કમડલ ઓછું કરી રહ્યા છે ને. હા, કાકો દીકરો. અને કોને વધારે આવ્યા જોઈ હાલો. એને કાંઈ ન આવ્યું એટલે બીજો ખાડો બદલાવી લીધો છે ને હવે બે પાછા કમડલ નાખી દીધું. આમ જવો તો ખરા, પણ એ કાંઈ એક હોંડિયું ન આવ્યું. આ ખાડામાં છે ને વિશાલ કાકાને કેટલા હોંડિયા આવ્યા?
બે.
બે હોંડિયા આવ્યા.
ઈ છે કી ગયા.
એ વયા ગયા.
એકરું કાસા હોંડિયા કોઈ ખાય? હું ખાવ પણ નહીં ખાવ.
અત્યારે કાંઈ કમડલમાં નહોતું આવતું એટલે હોંડિયા પકડવા આવી જાય છે અમે. અને વિશાલ કાકા અને મનીષભાઈ છે ને બે હોંડિયા પકડે છે હાડલાથી. હવે કેટલા હોંડિયા આવે જોઈ, કેમ કે કમડલમાં કાંઈ નહોતું આવતું એટલે અહીંયા આવવું પડ્યું. અને કેટલા હોંડિયા આવે જોઈ. મેં તો હોંડિયા તો આવ્યા બહુ ઘણા, બહુ સારા. હારું ધોઈ નાખ્યું. એ કટકો હરખો પકડો છો. હાલો, દેખાય?
થેલી લે.
કેટલા હોંડિયા આવ્યા? હા, કંઈક.
મિત્રો, જો આપણે છે ને એટલા હોંડિયા ને એટલા તળિયા પછી ગોઈતા છે, પછી છે ને વધારે પાણી આવી ગયું ને એના કારણે કરી કે પ્રોબ્લેમ છે. તો મિત્રો, આપણે એમ કહેવાય ને જેટલું શાક પડ્યું ને એ બધું તમને બતાવી દીધું છે ને અમે જોયું છે. આપણે જે ત્રણ અમારા વાલા હોંડિયા ઘણા આવી ગયા હતા, અડધી સાઈઝ હોય છે ને થોડાક તળિયા ને થોડાક ગોઈશું ને એવું છે. અને બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો. નવા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. કેમ મનીષભાઈ, ફૂલ સપોર્ટ કરતા રહેજો ને? હા, અહીંયા સપોર્ટ કરતા રહેજો મારા વાલા. તો હવે મળીશું નવા વ્લોગ સાથે. બધાને બાય બાય, જય માતાજી, બાય બાય.